નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાત ઉપર આવવાને કારણે બનાસકાંઠાની અંદર તેમજ મિત્રો સાબરકાંઠા સહિત જિલ્લાની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ગઈકાલે રાત્રે તેમજ મિત્રો વહેલી સવારે ગઈકા ગઈકાલના મિત્રો ખૂબ જ સારો વરસાદ પડ્યો અને બપોર પછી સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટની અંદર મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડ્યો. ગઈકાલે જોવા જઈએ તો બસો ને બાવીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો, જેમાંથી બે તાલુકા એવા છે જેની અંદર પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. સાઠ તાલુકા એવા છે જેની અંદર મિત્રો એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે, જ્યારે એકસો ને વીસ તાલુકા એવા છે જેની અંદર અડધા ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. રાજકોટ અને બનાસકાંઠાની અંદર સૌથી વધુ વરસાદ છે જોવા મળ્યા છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ હાલ મિત્રો ગુજરાતની ઉપર આવી છે, જેને લઈને આગામી સાત દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે અરબી સમુદ્રમાંથી પણ તેજ પણ ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને સિસ્ટમની અંદર મોટા ફેરફાર આવી રહ્યા છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આગામી પંદર દિવસ ગુજરાતમાં વરસાદને લઈને કેવી આગાહી છે, તેમજ મિત્રો આજે વરસાદને લઈને કેવી આગાહી છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું અને ક્યાં વરસાદ, કેટલા ઇંચ સુધીનો વરસાદ આજના દિવસે પડી શકે છે, તમામ માહિતીની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો એ મિત્રો તમે જોઈ શકો છો ગઈકાલનો જ મેપ અને ગઈ આજના મેપ પ્રમાણે જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની ગઈ છે અને એક આખી મિત્રો મોટી સિસ્ટમ ગુજરાત ઉપર કવર કરેલી છે, જેને લઈને ગુજરાત સહિતના ભાગોની અંદર, રાજસ્થાન સહિતના ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે અને અમુક સિલેક્ટેડ એવા જિલ્લા છે, આ જિલ્લાના તાલુકાની અંદર ભારે વરસાદ જોવા મળશે. ગઈકાલે જ મિત્રો આપણે જોયું જેવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને આ જે બપોર પછી પણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને સારો વરસાદ જોવા મળી શકે છે, જેમાં દસેક જેવા તાલુકા એવા છે જેની અંદર ભારે વરસાદ પડી શકે છે. કચ્છના પણ મિત્રો તાલુકાની અંદર ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્ર જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી હજુ એક સિસ્ટમ મિત્રો હાલી આવે છે. અહીંયા તમે જોઈ શકો આ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તો હજુ પણ મિત્રો છ તારીખની આસપાસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છ તારીખે ગુજરાતના ઘણા ખરા જિલ્લાની અંદર ભારે વરસાદ જોવા મળશે.
ત્યારબાદ મિત્રો બીજી એક સિસ્ટમ મિત્રો આઠ તારીખે બની રહી છે અને આ સિસ્ટમ છે લગભગ અહીંયા તમે જોઈ શકો છો દસ તારીખ અને અહીંયા અગિયાર તારીખનો મેપ જોઈ શકો તો અગિયાર તારીખની આસપાસ મિત્રો આ સિસ્ટમને કારણે વરસાદ જોવા મળશે. એટલે કે ખાસ કરીને અત્યારે એક સિસ્ટમ માથે છે, ફરી પાછી છ સાત તારીખે આવશે અને ત્યારબાદ મિત્રો અગિયાર ને બાર તારીખે એક સિસ્ટમ આવશે. તો સતત મિત્રો બંગાળની ખાડીમાંથી મિત્રો સિસ્ટમો બની રહી છે અને જેને લઈને ગુજરાતની અંદર હળવોથી લઈને ભારે તો અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ છે કન્ટિન્યુ ચાલુ છે. મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદની ધરી છે ખૂબ જ મહત્ત્વનું કામ કરતી હોય છે. હાલ મિત્રો જોવા જઈએ તો વરસાદની ધરી છે એ તમે જોઈ શકો જે મિત્રો હિમાલય તરફ સરકી ગઈ છે, જેને લઈને ઉત્તરાખંડ સહિતના ઉત્તર પ્રદેશના ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. હિમાલયની અંદર મિત્રો ભારે ભૂસ્ખલન જોવા મળી રહ્યું છે. કેદારનાથ બદ્રીનાથ થતા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યું છે. તેમજ મિત્રો ખાસ કરીને કાશ્મીરની અંદર પણ ભારે વરસાદ છે, જેને લઈને લોકો છે એ મુશ્કેલીમાં મુકાણા છે. પરંતુ મિત્રો વરસાદની ધરી છે જે વિસ્તારમાં વધારે હોય તે વિસ્તારમાં વધારે વરસાદ થતો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો વરસાદની ધરી છે વધારે કામ કરતી હોય છે. તો હાલ જોવા જઈએ તો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અને દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે તેવી શક્યતા છે. આ ફાટે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી નથી. જો કે મિત્રો ગરમીનું પ્રમાણ વધી ગયું છે, જેને લઈને લોકલ વેધર સિસ્ટમને કારણે અને બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. પરંતુ આ બાજુ તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે. હાલ મિત્રો છેલ્લા એક બે દિવસની રાહત છે દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ સૌરાષ્ટ્રમાં પડી રહ્યા છે, જેને લઈને ઉત્તર ગુજરાત, કચ્છ અને રાજકોટ સહિતના ભાગોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. આજે પણ મિત્રો વરસાદની આગાહી છે, કારણ કે આ વિસ્તારમાં પવન લાગુ નથી. પરંતુ પાંચ તારીખથી અહીંયા તમે જોઈશો સમગ્ર ગુજરાતની અંદર કેસરી કલર બતાવે છે, એનો મતલબ સમગ્ર ગુજરાતની અંદર મિત્રો તેજ પવન ફૂંકાશે અને તેજ પવનનો મતલબ કે ગુજરાતની અંદર મિત્રો આપણે ભારે વરસાદની આગાહી કરી ન શકીએ. આ સિવાય તમે ચાર તારીખે જોઈ શકો છો, કારણ કે પવન છે એ ખાલી નીચલા લેવલે જ છે. તો કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, રાજકોટ બના સુરેન્દ્રનગર છે, મોરબીના છે, જામનગરના, દ્વારકાના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળે. પાંચ તારીખથી તમે જોઈ શકો પવનની ઝડપ વધી જશે, જેને લઈને ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં છ તારીખે તો ખૂબ જ સારા વરસાદની આગાહી. તો જ્યાં જ્યાં તમે મિત્રો વિંડીનો મેપ જોતા હોય તો એની અંદર ખાસ કરીને પવનની ઝડપ છે એ તમે જોઈ શકો છો અને તેના આધારે નક્કી કરી શકો છો કે ગુજરાતમાં વરસાદની અહીંયા મિત્રો તેજ પવન છે.
એટલે આપણે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ન કરી, પણ અરબી સમુદ્ર ઉપરથી આવતા ભારે ઘાટવાળા વાદળાને કારણે વહેલી સવારે અને નવ દસ વાગ્યા સુધીની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે અને રેડા પણ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો અગિયાર તારીખે થોડીક પવનની અંદર મિત્રો ફેરફાર થઈ રહ્યો છે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળશે. એટલે કે ઉત્તર ગુજરાતની અંદર જુલાઈ મહિનાની શરૂઆતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. તે સિવાય મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ સહિતના જંગલ વિસ્તારના એરિયા છે, આ વિસ્તારમાં વરસાદ પડે. બાકી મિત્રો અહીંયા તમે જોઈ શકો અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પણ આવી રહ્યો છે અને આ તેજ પવન જ મિત્રો ખાસ કરીને વરસાદ લાવવા દેતો નથી. અને અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર આગામી સમયની અંદર એક જોરદાર સિસ્ટમ બનવાની છે અને આ સિસ્ટમને કારણે વરસાદની ધરી એકદમ નીચે આવશે અને જુલાઈ મહિનો ઉતરતા ગુજરાત સહિતના ભાગોની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે જોવા મળવાનો છે. હાલ મિત્રો માપસરનો વ્યવસ્થિત જે પાક આપણે જે વાવણી કરી છે આ વાવણીને બરોબર સુટેબલ થાય, બરોબર ઉપયોગી થાય એવો વરસાદ છે આવવાનો છે, જે ખેતીના પાક માટે આ વરસાદ છે ખૂબ જ સારામાં સારો રહેવાનો છે. મિત્રો તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તમારું ગામનું નામ, જિલ્લો જણાવજો, જેથી મિત્રો સમગ્ર ગુજરાતવાસીઓને ખબર પડે કે તમારા વિસ્તારમાં આજના દિવસે મિત્રો કેવો વરસાદ પડ્યો. તો ખાસ કરીને વરસાદને લઈને કોમેન્ટ કરતા રહેજો, તેમજ બીજી કોઈ માહિતી હોય તો પણ કોમેન્ટ કરતા રહેજો. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.